સાંભળો ને, આ આપણી દીકરી મીરાના લગ્ન બસ હવે થોડા સમયમાં લેવાના છે. વેવાણ કહેતા હતા કે 2 મહિના પછીનું મુહૂર્ત સારું છે ને તારીખ પણ સારી છે. એમને તો એમના બ્રાહ્મણોને બતાવી દીધું, પણ આપણે પણ આપણા બ્રાહ્મણને વાત કરવી પડશે ને. હું શું કહું છું, આ 2 મહિના પછી લગ્ન લેવાના હોય અને જો તારીખ આવી ગઈ તો આપણે કેટલી બધી તૈયારીઓ કરવી પડશે.
નહીં કરવી પડે ને? શું કામ કરવી જોઈએ? અને એવું ક્યાં લખ્યું છે કે આપણે ઉતાવળે લગ્ન લેવા જોઈએ? આપણી પાસે પૂરતો સમય નથી ને? લઈ લો સમય.
તું શું કહેવા માંગે છે બેટા? પૂરતો સમય નથી ને સમય લઈ લો ને, આ બધું શું છે? તારું કહેવાનો મતલબ શું છે? 2 મહિના પછી લગ્ન લઈએ છે ને હવે તો તારી પરીક્ષા પણ નથી કે જેથી કરીને તું એમ કે કે આ 2 મહિનામાં પરીક્ષા આવે છે ને તમે લગ્ન લંબાવો.
પણ એટલી ઉતાવળ શેની છે? આપણે દીકરીવાળા છીએ, એક નહીં ને 100 કામ હોય છે, તો એટલી ઉતાવળે લગ્ન ના લેવાય.
અરે
અને
પણ તું દામિની, ઉતાવળે લગ્ન કરવાની ના હું કામ પડે છે?
હા, કારણ શું બેટા?
તૈયારી બધી મારે કરવાની છે, પૈસા મારે ભેગા કરવાના છે, બધી દોડાદોડી મારે છે, પણ તું કેમ ના પાડે છે?
હા હા બેટા, એ મને પણ નથી સમજાતું, આનું કંઈ કારણ છે?
મમ્મી, લગ્નની ખાલી એક તૈયારી નથી હોતી. તમે જ કહ્યું ને 100 કામ હોય છે, તો 100 કામમાં ખાલી એ તૈયારી કરવી ને એટલું નથી આવતું. અને એમ પણ જેની સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે, I mean જે આપણા કુમાર થવા જઈ રહ્યા છે, એ કેવા છે, એ કેવા નહીં, કેવી રીતે આપણે બંને રાખશે. માણસને છે ને પહેલાં સમજવું જોઈએ, પારખવું જોઈએ અને પછી કોઈ પણ નિર્ણય લેવો જોઈએ.
બધી વાત સાચી, પણ આટલા મહિનાથી આપણે પારખી જ લીધા ને. અને તું શું કહેવા માંગે છે, આપણે કેટલો સમય લેવો જોઈએ એમને પારખવા માટે?
એક વર્ષ.
હા.
અરે ના ના, એક વર્ષ એટલું બધું ન રખાય, વેવિશાળ એટલું બધું ન રખાય.
એક વર્ષમાં તો.
આમાં બધા છે ને ટીકા ટિપ્પણી કરવાવાળા હોય, કોઈ ત્યાં એની કાન ભમેણી કરી નાખશે ને કે મીરા સારી નથી, તો એ લોકો વ્યવહાર તોડી નાખશે.
હા. અરે પણ આપણી દીકરી સારી જ છે, એની આપણે ક્યાં ચિંતા કરવાની છે. પણ એક વર્ષ એટલે બહુ લાંબો સમયગાળો ન થઈ ગયો બેટા?
એક મિનિટ, શું કહ્યું તમે કે કોઈ જઈને કાન ભંભેણી કરી નાખશે કે મીરા સારી નથી એમ, અને ત્યાં સુધીમાં આપણા કાન સુધી કોઈ વાત આવી તો કે આપણે જેની સાથે લગ્ન કરવા જઈ રહ્યા છીએ એ છોકરો નથી સારો.
હા, જો હું એ જ કહું છું, આ હું વ્યવહાર તોડાવાળા એ જ કહેતા હોય, ખોટે ખોટું કે આપણી મીરા બધી રીતે સારી છે, છતાંય આ વ્યવહાર તોડાવાળા હોય ને એ ગમે ઊંધું ચીતું હોય એના કાનમાં ભરાઈ દે, અને દેવાંગ કુમાર સારા જ છે અને એનું ઊંધું ચીતું આપણા કાનમાં ભરાઈ દે ને આપણે કયા નો કરવાનો વિચાર કરવી.
પણ પપ્પા, તમે લોકો જ કહો છો ને કે ઉતાવળે આંબા નથી પાકતા, તો પછી લગ્ન જેવી મોટી બાબતમાં એટલી ઉતાવળ શું કામ કરવી જોઈએ? હજુ આપણી પાસે સમય છે, બેનની ઉંમર જતી નથી રહી. અને એમ પણ જો એક વર્ષ ના ખમી શકતા હોય ને તો સમજી લેવું જોઈએ કે એ લોકો છે ને ઝટ લગ્ન કરાવવા માંગે છે, એની પાછળ બીજા કેટલાય કારણો હોઈ શકે.
હા, બધી વાત સાચી બેટા, પણ સામેવાળા પક્ષનો પણ આપણે વિચાર કરવો પડે ને. એ લોકો કે એવા પણ થોડા નિર્ણય લેવા પડે. બધી કંઈ આપણી મનમાની તો ન જ ચાલે ને.
મનમાની કરવાનું ક્યાં કહું છું મમ્મી, હું તો ફક્ત સમજાવવાની વાત કરું છું ને. એમને એટલીસ્ટ વાત તો કરી જોવો, એ પણ કદાચ માની જાય. અને એક વર્ષમાં તો આપણે બંને પરિવાર એકબીજાને જાણી લેશે, સમજી લેશે, એકબીજાને ઓળખતા થઈ જશું.
અરે
એકબીજાના મનમાં શું છે ને શું નહીં એની પણ આપણને જાણ થઈ જશે. અને એમ પણ ઉતાવળે લગ્ન કરીને પાછળથી પછતાવું ને એનાથી સારું છે કે થોડા મોડા લગ્ન કરવા.
અરે પણ મીરાએ અને દેવાંગ કુમાર એકબીજાને જોઈ લીધા છે, જાણી લીધા છે, બંને સાથે ફરવા જાય છે, ઘણો સમય બે એકબીજા સાથે વિતાવ્યો છે. અને તું એમ કે એક વર્ષ તો આપણું ન ચાલે, એને પણ આપણે પૂછવું પડે. હા, એ એમ કે નહીં એક વર્ષ તમ તારે આપણે ખમી જાવી, તો આપણે બંનેની સહમતિ હોય ને તો આપણે એક વર્ષ ખમીએ તો ચાલે, ખાલી આપણું ન ચાલે આમાં.
હા હા, હું પણ એ જ કહું છું કે તારા પપ્પાની વાત સાચી છે, તારી વાત પણ સાચી છે બેટા, કે માણસ તમને જાણવા માટે સમય તો લેવો જ પડે. એને સમજ્યા વગર જો સંબંધ આગળ વધારીએ તો કાલે ઉઠીને કંઈ પણ ઊંચ નીચ આવે ને તો એમાં તકલીફ આપણી દીકરીને જ થાય. પણ બેટા, એક વર્ષ.
એક વાત કહેશો મને, હા દેવાંગ કુમારની તમે જે વાત કરો છો એ દુનિયાના છેલ્લા છોકરા છે, છેલ્લા છોકરા છે. અરે એ નહીં તો આપણે એવું સમજી લઈશું કે બેન માટે એનાથી પણ કોઈ સારું માગું બાકી હશે ને, એટલા માટે જ. અને એમ પણ જોડી ઉપરથી બનીને આવે છે ને, જો આ વ્યવહાર તૂટી જાય ને તો સમજી લેજો કે બેનના નસીબમાં હતું જ નહીં.
અરે પણ એવું પણ બની શકે ને કે દેવાંગ કુમાર સારા છોકરા છે ને આપણે એનું બીજા આપણે કરીએ મીરાનું, અને એ આનાથી સારા ન હોય તો એવું પણ બની શકે ને.
તો હું પણ એ જ કહું છું ને, જો એ સારા ના હોઈ શકે તો આ સારા છે એની શું ખાતરી છે? તમારી પાસે કોઈ પુરાવો છે?
હા, મારી વાત સાંભળો. એક રીતે દામિનીની વાત સાચી છે. આપણે સમજી વિચારીને જ આગળ વધવું જોઈએ. એક વર્ષ આમ જોવા જોઈએ તો ઘણો લાંબો સમય, ને આમ જોવા જઈએ તો કંઈ નહીં. વાંધો નહીં બેટા, હું વેવાણને વાત કરીશ ને કહીશ અમે લગ્નને એક વર્ષ માટે રોકવા માંગીએ છીએ.
હા, અને પૂછે ને તો કહી દેજો કે અમારે દીકરી આપવાની છે. સો જાતના સવાલ અને જવાબ કરવા પડે છે અને વિચાર પણ હોય છે.